Becharaji ખાતે દિવાળી અને નૂતન વર્ષના પાવન અવસરે ભવ્ય અને અદ્ભુત ધાર્મિક પરંપરાનું પાલન કરવામાં આવ્યું. અહીં બાળા બહુચરને દોઢ કિલોથી વધુ વજનના શુદ્ધ સોનાના વાસણોમાં રાજભોગ ધરાવાયો. સોનાની થાળી, વાટકી અને ચમચીમાં માતાજીને ભોજન અર્પણ કરાયું. માતાજીનો વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો. સાથે સાથે કિંમતી સોનાના આભૂષણો પણ પહેરાવવામાં આવ્યા. આ ભવ્ય પરંપરા ગાયકવાડ સમયથી અંદાજે ચારસો પચાસ વર્ષથી યથાવત ચાલી રહી છે અને આજે પણ સમર્પણ ભાવે નિભાવાય છે. સોનાના થાળના દર્શન કરવાના અદ્ભુત અવસરે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભેગા થયા અને મા બહુચરના અલૌકિક દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી.
ના છેલ્લા દિવસે અને વર્ષના પહેલા દિવસે, એટલે કે બેસતા વર્ષના દિવસે મા ભગવતીને જે ગાયકવાડ સરકાર તરફથી સોનાનો થાળ અર્પણ કરવામાં આવેલો હતો, એ સોનાના થાળની અંદર આજે માતાજીનું જે છે એ શાહી ભોજન માને અર્પણ કરવામાં આવશે. માનો રાજભોગ જે છે આજના દિવસે ખાસ સોનાના થાળમાં માતાજીને ધરાવવામાં આવતો હોય છે. માના થાળની જો વાત કરીએ તો વિવિધ પ્રકારના પકવાન અહીંયા જાતે જ મંદિરના રાજભોગના પૂજારીશ્રી દ્વારા બનાવવામાં આવે છે અને એની અંદર માને ખૂબ પ્રિય એવા લાડુ છે, કઠોળ છે, વાલનું શાક છે, વિવિધ પ્રકારના ભજીયા છે, ગોટા છે, માને ખૂબ પ્રિય એવી ખીર છે, પૂરી, શાક, અલગ અલગ પ્રકારના વ્યંજનો જે છે એ ખૂબ સ્વાદિષ્ટ વ્યંજનો આજના દિવસે મા ભગવતીને સોનાના થાળની અંદર ખાસ ધરાવવામાં આવતા હોય.